અલ્યા નંબરિયા મોટા થઈ ગયા છે શું? હે ઓ ભાઈ, તું ઈ રવા દે ને પેલી પેલા સાફ સફાઈ કર દે પર તું સાથે એની સાફ સફાઈ કરી પેલી પેલા, પછી હિસાબ કર આપણે બે.
ગમે એટલું નાખે નાચ નાચ કરે તોય તેમે ઊભી જ રહેતી નહીં. મોડાવેલું મોડાવેલું કાયમ કરાવી છે.
આ અક્ષર થોડા મોટા આવતા હોય ને તો કોઈ ખબર પડે, આમાં તો કોઈ ભણાતું નથી.
હટદો હટદો
એ અલા એ આ જોઈ જોઈ આ શું કરે એ જોઈ તું.
હટદો, મોડું થાય છે મંત્રી સાહેબ.
રેવા દો, રેવા દો.
હેડો. શું પટી ગયું
બધો ટાઈમ પટી ગયો ઓનલાઈન નો.
તો હવે?
હવે શું લઈ દો ઘેર, વહેલા આવવું પડે. સાડા આઠ વાગ્યાનો ટાઈમ છે ને આવો છો મોડા મોડા નવ નવ વાગે.
પણ બે મોડાવેલું કરે એ હું શું કરું?
ઈ તો બેને આમ સારો તો બે વહેલી દોવા દે.
સારું શું ઘણું સારું આમ તો
આ ઘેર લઈ જો અત્યારે હવે ના મેળાવે જો જોડો.
તો વર આખો હોજે રેડશો
ના અત્યારે ના મેળાવે જોડો.
ચમ?
રૂટ આવીને દૂધે લઈ ગયું બધું જોડો જો તમે બધું ધોઈ આ નહીં દેખાતું, બધું ધોઈ નાખ્યું, ઓનલાઈન બંધ થઈ ગયું.
પણ કોઠા એ ધોઈ નાખી તો મને ખબર છે, પણ હું પાછું ચો લઈને આવ્યો હવે?
હવે ઘેર દહીં કરીને ખાજો, પી જાજો જોડો.
મંત્રી સાહેબ ભેટ નાઈ ઊભી રહેતી ટેમે.
પણ તો અમે શું કરો, સારો આમ કોક થોડું સારું સારો ટાઈમે ઊભી રહે એવું.
મંત્રી સાહેબ શું હોત ભેંસ ટેમે ના ઊભી રહે એને હું શું કરું?
હા હા ઈ તો તમે ના હોય ને તો ખવડાવવામાં થોડું વધારે ખવડાવો એટલે હાટ ઊભી રહે.
હે હું કેમ કરો મંત્રી સાહેબ?
હોય
શું દસ બોરી સાગર દોડ લખજો, દસ બોરી સાગર દોડ કર દો પાવતી, અને પછી હું સકડો બોલાવું.
બરાબર. દસ બોરી નંબર તમારો ઇઠ્યોતેર ઇઠ્યોતેર પુરસિંહ પોપટજી ને પુરસિંહ પોપટજી.
ઇઠ્યોતેર. હા હા, તમે
સારું જોડો, ઈ હશે આપણો મેટો હશે ઈ.
તો એ હું નખાઈ દઉં સકડા
હો શું લઈને આયા છો?
દૂધ તો સકડા સકડો ના ભાડે આવે છે, મારે નથી હો.
દૂધ ને બોરીઓ શામાં લઈને આવો? સકડો છે? હારું હેડો. એ હા
આખું ઘેર હેડ્યું છે, દહીં કરીને ખાવું પડશે ઝેણીએ ભાજીને.
ઓમાય છે જો.
આમ તો એ સારું છે, ટેમે ના ઊભી રહી.
એટલે ઓકળા કેમ ફરી ગયા છે?
આ શું નજુ? હા, લીટર સરે ફેટ.
હે મંત્રી સાહેબ, એક તો વળી વિહારી તું પાછું
હા, વળી શું ભૂલ્યા?
ભૂલ્યા નહીં, આ વાતો થઈ વળી યાદ આવી ગયું.
શાનું?
વધારો ચાલ.
ઓવે વધારો?
હા,
ઓવે મહિનાની વાર થાય વધારાની તો બધા ઓવે થઈ જાય, હિસાબ જ એના બધા સારું હતા.
થઈ જાય. ઓહ તારી તો તો કેવી કેવી વસ્તુ લાવું વધારામથી તો
ઓહો, એમ તો વળી કેટલી વસ્તુઓ લાવવાની છે.
દોયડો કરાવું, એક બાઈક લાવું અને ધોરણ સારવાનું ચાલુ કરું, દૂધ ઘટાવું.
હા હમ એમ હા, સારવાર ચાલુ કરો, દૂધ વધારવાનું કરો.
હા, દૂધ વધારવાનું કરું.
હો હો, ડેરી ભરાવશો ને તો ભાળશો.
હા, અને હારા ટકે આ આલજો પાછા.
હમ હારા હારા.
ખબરાજ કરવું છે, વધારો આપવાનો છે ઘણો, લોટ વધારો આપવાનો છે. અને ધોરણ તો ખવડાવશે ને નાખશે તો આણે કાઢશે ને વધારો આવશે ને, એમ એમ તો ચોથી આવશે. હવે તમે હેઠવા જાઓ છોકરો, ઘેર નાખજો, હું આવું સામાન લઈ. સામાન લેવા જાવ નથી તો સોનની સોટલી કઈ નાખી, હવે સામાન લઈ આવું છે.
તો ભાઈ આ મંત્રીને પૂછવું છે કેટલી વાર છે વધારાની શીખે. આ બધે બાર બાર મહિના થઈ રહ્યા, ખાતા પૂરા થવા એમ નહીં. દુકાનના જેટલા દૂધ ભરાવા આવે એટલા લઈ જાય છે. વધારો થાય એટલે હાલ, વધારો થાય એટલે હાલ. જેટલા આ આખું લિસ્ટ ભર્યું છે.
મજા આવી જવાની છે. બુરાને તો એટલો વધારો આપવાનો છે, પૂરો ફુદડીઓ મારશે. હવે ફુદડીઓ મારવાનું ચાલુ થઈ જાય ને. શું ચેવું ચેવું લાવવું છે? એક અસલ બાઈક લાવું, એક પેલો તો સામાન લઈ આવું. સો મહિનાનો સામાન લાવી દઉં હોય, સો મહિનાનો સામાન, વધારો ઘણો આપવાનો છે. લાવું, મજા મજા થઈ જવાની છે.
બધા ગમે એમ કરીને આ પૈસા આટલા હિસાબમાં પટી ગયા હતા, સારું હતું. વધારામાં જેટલા મહેનત બકાવી, પગારના દાડે કપાવી ને તે હાલજો અમારે કે ભે મોદી હતી કે ગાય મોદી હતી, એમ કરી કરીને બધા ફેરા એમ કર્યું છે. એક ફેરો આવી કે આજે ગોમ ગયા હતા, એક દાડો કે કોણ ઉડે રંબા, એમ કરી કરીને દુકાનના પૈસા જ કોઈ હાલતા નથી. એ કે લાખ રૂપિયાનું બિલ બની મેલ્યું. હવે બધા ગ્રાહકો પાસે લેવું પડી છે ગમે એ કરીને.
વસમાં નીકળે છે શિખર. સામાન લેવા હેડે ને હોમાં ધકી શોખ ધકતા જને તકવું હોય ને વધારો ઘણો આવવાનો છે. સામાન લઈ જાવો છે, બીજું કોઈ નહીં. શાંતિ મજા મજા કરવાની છે. તેલનો ડબ્બો, ખોડની બોરી, ચા, ભાત, દાળ, ચોખા, બધો સામાન લઈ જાવો. અરે શીખ શીખર દુકાને જ શેઠ. ઓહો, જબરું તો આવ્યું છે.
ઓવે
હારો
સારું તો છે ભૂરે. પગાર છો?
પગાર પગાર હવે તો બે બે નું થાય છે.
હા, શું થાય બબીબીનું
પગારે થાય છે ને મહિનામાં તો વધારો થવાનો છે.
તો થવાનો, પણ અમારે કેટલું લાવવું આખો દાડો. તમે તો જાણે પગાર થાય તાણે ચેરલા પગારે આલ છે, આ પગારે આલ છે, એકે ફેરો હાલવા રહેતા છો નહીં. લખાઈ લખાઈને આઠ હજાર સાતસો છેતાળીસ રૂપિયા છે આજે.
પેલા તો એક રૂપિયો બાકી મેલો નહીં, કોઈનો બાકી મેલો નહીં.
પણ કોઈનો પણ ચાણી અમારે આમ લાવવું કે ના લાવવું પછી જે અમને અમારે હોમે નથી રાખતા, એ તો પંદર દાડા વાયદો જ રાખી છે. આયા કો એ તો કો હવે
હું સામાન લેવા આવ્યો છું.
શેમલ્યા પણ પગારના દાડે કહેતા હતા, હવે જો આખો દાડો પેલું કરવાનું હોય છે હાલવાનું.
તમે લિસ્ટ બનાવો, હું કોઈ
શું બનાવવા લિસ્ટ કો
લખો, હું લખાવું.
લખા પણ આમ આલ્યા વાળા ભૂરે પૈસા તમે આલો ગમે એ કરીને અમારા દુકાનના.
હાલ છે, તમે ચિંતા છોડો. હવે તો
શું લે બોલો હેડો, હવે કોઈ લખવું નથી, મુઢે બોલો પરું.
ડબ્બો તેલ
એટલે આ તેલ છે અમે પાંચ પાંચ લીટર લાવી લાવીને હાલ ગરાગની દસનું વીસનું પાંચ એક લીટર આખો ડબ્બો ચોય તો લાવો.
પૂરતો સામાન તો મારા ઊણ વધારો ઘણો આપવાનો છે ગજબનો. મારે તો સો મહિનાનો સામાન લેવાનો છે.
સો મહિનાનો પણ પૈસા આલો પેલા. તમે બોલો હવે બીજું બોલો.
બોરી ખોડ
એટલે આ ખોટની બોરી ના હોય, બબે કિલો લખાવો કોક હાલે
બે કિલો ના પૂરું પડે.
જે હોય કો હટ હેડો, અમારે લાવવા જ હોય. પછી તમારે જેવા ચેટલા સો જણા હાસબાના વાયદે આલી આલી.
ચા પાંચ કિલો.
એટલે તાર ઘેર કોઈ આવતું નથી. અઘેર ચા હોય તો પંદર દાડા હેડે છે. અમે જિંદગીમાં ચા ભાળ્યો ને તારી કેટલી ભાળી નથી. ચીની કેટલી ઝરમરની છે કે સ્ટીલની કે પેલા ડાબડા જેવું આવે એમાં આલ્યું
પણ આ તો પૈસા આપવાના છે ને એટલે ઠોમુકો સામાન લેવું એમ.
ન્યુ ન્યુ કરતા ન બોલો અમીરજી તેલનો ડબ્બો કર્યા
બોરી ખોડ, તેલનો ડબ્બો, ચા સાત કિલો, પાંચ કિલો અને ચોખા,
પૈસા હું વધારે પટાવજો પાછા બધાય.
ભાત આલો પંદર કિલો ભાત,
પકડો હવે જાવડી. એમ કરો શ્યામન તમારો છોકરો આવે નહીં ડબ્બો લઈ જાઓ, હું પેક કરી મેલું છું.
દાળ. હા હા
એટલે કે છોકરાનું અંડામ પછી લઈને આવે. તમે જો આ ડબ્બો લઈને જો એટલી ગળા.
દસ નોનાવટી, દસ નિરમા, પોચ કોલગેટ.
અલ્યા જાણ જોવાના મેલો દાટ ફરી દીધો હાબુ જો ગહે તું લઈ જઈ લઈ જઈને આટલા
પણ બીજા નહીં જોતા હોય, હું નહીં કહેતો.
કદી કદી લુગડે હાબુ હતો નથી કદી જિંદગીમાં.
જો હવે તેલનો ડબ્બો લેતા હું શેમન પોકડાવું છોકરા હંગાઈ કીટલી.
હાલો તમે છોકરા રે પકડાવજો અને લિસ્ટ બનાવીને તૈયાર રાખજો. તમારે વધારો મારે થાય ને એટલે આલી દે.
ઓમ હવે હાલ તો પેતરા હંગાઈ પોકડાવું શેમન હો.
હારું પાછો બધું હાલ દો લસુઈ અને ભાવ વાજબી ભરજો
એ હારું જો વાજબી બાજબી જો હવે હો ભેદડીના ભાવે ભરસ.
હો. ભરો પીદડીને ભાવે.
જો ગદક ગદક જાય છે. વધારામ તો શી ગાય છે કે નહીં હાલે? આ કેવા જ હોય છે, લેવું હોય તાર તો જબર પેલું કરે છે. જો ઉપાડીને જાય તો જુઓ, પૈસા નહીં હાલે કોઈ વાંધો નહીં. મંત્રીને કે હા ડાયરેક્ટ કપાવશે પરા, કોઈ શું વાંધો નહીં. મંત્રીને કહ્યું કે તમે ઓના આઠ હજાર ની સસો છે કપાવજો પરા, નકારો કદી ના હાલ તો કોઈ નહીં. આજ નહીં ભેલરીમ કેટલાય દુકાનો વાળા છેતર્યા, મને ખબર પડી એમ તો કોઈ ના હાલતો ભૂલા કોઈ ના હાલતા કદી જો આટલો પેલો ના હાલે મારે વધારે આમ થઈ. હા ગુરુભા.
હમ એક બાઈક લાવું રૂ, માપનું માપનું ફોરું ફોરું બાઈક લાવી દઉં. એ વળી વધારે આમથી આવી છે. બાઈક ની તો જરૂર છે.
ભૂરુભાને ઘેર જવા દે મને, એક્ટિવા લઈને જવા દે ને. હોય કૂતરો ધ્યાન શું શું કરી વિવાણી કે ના વિવાણી તો હમારા કોકડાવતા નહીં હારા પાછા.
કોઈ વસ્તુ બાકી મેલી નહીં. શ્યામાને લાવી દીધો, સાગરદોણ લાવી દીધું, ઢોરણની શાંતિ થઈ ગઈ, ટીવી એ લાવી. હવે એક વસ્તુ બાકી રહી છે એટલી મનની આશા છે, એક બાઈક લાવવું છે. ઘણો વખો પડે છે. એકલો ને બધો સામાન હોત સાધનમાં ના લાવત, એકલો ઉપાડીને આવ્યો. આ દેખુબા, એ આવો આવો.
હા ભૂરુભા, ઓવે
શું કહો?
બસ શાંતિ. રામ રામ.
રામ રામ. બેહો હમણાં પગસી આયા ઓસંગે.
પોગેશી ઇનકો હામુ બોલો કે તમે વેલા વેલા
હા એમ આવનારાને તો ઓસંગે બેહાવરાય. શું ડેકુબા અચાનક ભૂલા પડ્યા?
અચાનક ક્યાં ભૂલા પડ્યા ભૂરુભા? અમે તમે ભૂલા પાડ્યા છે હમણાં આજે કરી પેલું પહેનું શું કર્યું આપણે?
જમ ભે તો વિયણી, ભે વિયણી ચાર પાંચ દાડા છે આજ તો.
વિવાણી? ઓહ, તમે કહેતા નહીં બે વિવાણી હોય તો.
પણ હવે મેં કીધું કું છું હવે બધું સારી કો ખોણ બોણ સારી અને પછી કું
તમે ખૂટો છો પાછા, થોડા ખૂટો છો પાછા એવું લાગે મને.
ખૂટતો નહીં.
તો કેવું ના પડે તમારે?
જો એને તો જો ખોણ લાવ્યું, તેલ ને બધું સારવા લાવ્યું છે ને હજી તો મારે ઘણું બધું લાવવાનું છે, વધારો આવવાનો છે ખૂબ.
ઘણું બધું શું લાવવાનું છે તમારે?
પછી કીધું કું તમને
એવું એ વાત સાચી. વધારે પણ આ વરાળનું
બધું તમે ચિંતા છોડો, મારે હજી ખૂબ બધું વસાવવાનું છે, વધારો ખૂબ આવશે.
એવું
અને દૂધ ચાલુ કરી દીધું છે. એક બાઈક હજી તો લાવવું છે મારે.
બાઇક બાઇક તો મારે નવું લાવવાનો વિચાર તો છે.
હોય મારે માપનું લાવવું છે.
આ એક્ટિવા તમને કેવી લાગે એમ ગમે છે?
હારી તમારે વેચવાની છે?
હોવે વેચવાન છે, હોવે વેચવાન છે આપણે.
મારી એક્ટિવા તો હું રાખું.
જો આમ કોરે મોરે
કોરે મોરે તો કન્ડિશન બધું રેડી છે.
બધું રેડી જ છે.
તો કોની એક કિંમત કરો.
ઓની કિંમત ભૂરુભા ચાળીસ હજાર રૂપિયા છે. હું લાયા તો કેશમાં લાખ રૂપિયા, પણ ચાળીસ હજારમાં તમે રાખ્યું હોય તો રાખો તાર.
હા, લેવાનું કોણ?
ચાળીસ કીધા ખરા, લાખમાં લાયા તો કેશમાં, એટલે આ તો
કોક થોડા સમજો.
ઓને ઘેર બેર ના આવી, ડાયરેક્ટ જ આવે રેશ.
એ તો મને ખબર તો પીવું, પણ ચા તો મને હુજતો નથી. ચાની શિખર મેસેજ આવે છે, હજી બધું તો કોઈ આવ્યું નહીં. આમાં તો એમ ને એમ કાલનો પડ્યો જ મેસેજ એમ ને એમ પડ્યો છે. હપ્તા હપ્તા વાળાનો ઘણો લાયો છે ચા તો થઈ જ નહીં રે, ખોડે ના થઈ રે. આખી બોરી છે ને થઈ રે પીધે. કનો આયો? વધારો આયો લાગે. મંત્રીનો ફોન આવ્યો, મેસેજ મળતો મંત્રીનો ફોન આવી ગયો. હલો,
હલો,
હા મંત્રી સાહેબ બોલો બોલો.
હા જા, ઓળખી ગયા ઓળખી ગયા.
હા બોલો બોલો.
હવે હું શું કહેતો હતો, તમારે ના ના તમારે મહિનાનો એમાંથી તમે પેલી ખોની દસ બોરી લઈ ગયા હતા, ખબર છે સાગર દોડની?
હા આવી ગયો. ઓએ
એ છે એમાંથી પોચ બોરીના પૈસા ના બાકી રહી
અને વધી કેટલા?
વધતા કોઈ નહીં.
ચમ
કેમ વળી તમારે દૂધ હવે મહિનાનું, તમારે મહિનાનું દૂધ છે, અને મહિનામાં શું વધે તમારે? મહિનાનું તો પોચ દસ બોરી સાગર દોણ હતું, પૈસા પૈસા હમણાં ખાલી
અને વધારો અને વધારો
વધારો તો તમારે છો. હમણાં હમણાં દૂધ ચાલુ કર્યું છે ને તમારે છે વધારો તરત આવેલો.
એટલે મંત્રી ચમ આવું બોલો છો?
પણ વધારો તો બધાને આપણે બે હજાર ચોવીસ હેડે, વધારો બે હજાર ત્રેવીસ નો આવે બધા.
અલ્યા ચોવીસ ત્રેવીસ કર્યા વાળા હવને વધારો આવે છે આખા ગામમાં બધાને આવ્યો, મારે ના આવ્યો.
એટલે તમારે ના આવે, તમે હવે મહિનાથી દૂધ ચાલુ કર્યું છે, તમારે છે વધારો આવેલો?
આ તો બીજાને ચમચમ આવ્યો તાણી.
બીજાને તો બબે બબે ત્રણ ત્રણ વર્ષનું એ બધી વાત કરાય.
હા
હું કશું વાપરવા માંગતો નથી. તમારે પગારમાંથી પોચ બોરીના પૈસા કપાણા છે, પોચ બોરીના બાકી છે. હું તરત તમારે ઘર ઉઘરાણી લેવા આવું છું.
હજી વાત ઉઘરણી પાછા ફેર પોસના વળાણા પોસના બાકી
બાકી
અને વધારો ના આવ્યો.
વધારો ના આવે, વધારો તમારે કેમ આવે તરત તરત?
તરત તરત તો કીધો છે દૂધ તો ચાલુ છે મારું,
દૂધ ચાલુ છે પણ આગલા વાળાનો વધારો આવે, ચાર થી ચાર નો વધારો આવે, આ વાળાનો ના આવે. તમારે હમણાં દૂધ ચાલુ છે એમાં
તો બધાને ના આવે, ભરાવતા હોય મહિના તો ના આવે.
ના મહિના ના આવે. બધાને તો પાંચ હજાર પાંચ પાંચ વર્ષનું દૂધ રેગ્યુલર ચાલુ હોય. પેલા.
વરસનો વધારો આવે, આ વરસનો ના આવે. આ બે હજાર ચોવીસ આલું પેલા બધા બે હજાર ત્રેવીસ નો વધારો આવે.
હો, ઓહો હો,
હું આવું તરત ઘેર આવું ઉપરાણ.
આવો ઘેરે આવી. હું વધારાનું કીધું નતું તાણ કેવું તું કે મને હા વધારો તો આવતો નહીં. હું ઘેરે આવું, ઘેરે આવું. ચાય બળી ગયો, વળી કનો આવ્યો. એક ઘૂંટડો સા પીવા દી એમ નહીં, એક ઘૂંટડી સાની ભરવા દી એમ નહીં. શું બચમાં દાડો ઉજો હાલ.
હલો,
હા શેઠ બોલો.
અલ્યા ભાઈ, આ હાઉ જમા કરી ગયું વધારો દુકાનનો સામાન, તમે કેમ હટ આયા નહીં ભૂલી?
પણ શું શેઠ હું આવું હાલ?
કેમ?
હવે મારા વધારો હું નથી આવ્યો,
એટલે ઘટાડો થાય કે ના થાય, મારે તો પૈસા જોઈ કે ભાઈ.
પણ પૈસા જોવું પણ વધારો નહીં આવ્યો મારે. હું મંત્રી એમ કીધું છે,
હા,
એ એમ કહેતા હતા કે તમારે વધારો નહીં આવ્યો, હોમાં પોસ બોરી દોણ ના બાચી રહ્યા છે મારતો.
એટલે ભાઈ વધારો થાય કે ના થાય, તું શેમન ભાઈ મારે હોય તું ભાઈ મારે જવાબ આલો કે ના આલવો? અહીંયા હોમે તમાર વાગી વાગી અમારે બધા જમા કરી ગયા, તું એકલો જ બાકી છે.
પણ મારે ત્યાં જવાબ આલવા કે ના આલવા મને આવી ખબર નથી. મંત્રી સાહેબ એમ કે તમે કે આ મહિનાથી ચાલુ કર્યું છે, તમારે વધારો ના આવે.
પણ નીચે ના હોય પગારના વાયદા નતો આવ્યો. લ્યા શેમન ડબ્બો તેલનો ખોદની બોરી છોકરાની તે દાર ભરાઈ ગયો કે મારે ઓણ છે ને તેમ છે ને, તે દાર તો રોતો હતો ડોહા નહીં, અને આજ હવે જોર આવે છે નહીં.
પણ હું હવું ને કે વધારો થાય વધારો થાય, મારે કીધું થાય, હું તો તેમાં લાવ્યું બધું સેમન તેમાં વધારાનો વાયદે લાવ્યો.
આખી હોજ લઈને રેદા મારી ગયા છો ને હવે જોર આવે હાલ તે. હેડો હું આવું અત્યારે ને અત્યારે અહીંયા.
એટલે ભાઈ જમતમ બોલજો મત, હું આલ્યો વધારો થાય એટલે કોણ આલ્યો?
ના ભરાતું હોય તો હળવણીઓ છોડી ફોડી નાખો કે મારે દુકાનમાં શેમન મી નતો રાખ્યો, ખોદની બોરી બધું બધું તેલનો ડબ્બો ને બધું ભરાયું ભરું પૈસા અત્યારે ને અત્યારે.
પણ મેં વાયદો વાયદો વધારા ના કરે તો શેઠ હું તો ગમે એમ કરો તમે હું ટચી દો.
એટલે ટકા પણ મારે અહીંયા પેલે.
મંત્રીએ ઘેર આવી, શેઠ ઘેર આવી. હું વધારામાં તો ચેટલું ચેટલું આદરીને બેઠો તો ના અધૂરા પૂરું રહી જતું હતું, પણ વ્યક્તિ વાય લીધું. પહેના વરાળના પૈસા એમાંથી આલવાના. હવે હવે શું કરું? કર્યું વધારે તો કર્યું વધારાનું. પછી ચા પીવા દે એમ નહીં, એક એક ના ઉપર ઉપર ફોન છૂટી, એક એક ના હું તો લઈને આવતો રહ્યો હોય એમ. એક એક બધા ઘર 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 શીખર કોણ? હા મંત્રી આવો
આયા.
આવો.
કેમ આમ ઊંધું બોલતા હતા ફોનમાં?
નહીં ઊંધું બોલ્યા ફોનમાં. બેહો બેહો, ઢાઢા પડો ઢાઢા પડો.
હે, ફોનમાં તો ઊંધું બોલતા હતા જબર.
પણ તમે નતા કહેતા,
વધારા તો તમારે તો તરત ની તરત આવી રહ્યા વધારા.
પણ તમે નતા કહેતા કે મહિનામાં વધારો થાય? પૂછ્યું નતું મેં.
મહિનામાં વધારો થાય એટલે તમારે નહીં, તમારે તો આગલા વર્ષનું દૂધ જોવાય પેલા.
શેઠ આવો,
શેઠ શું આવો, અમારે તો અહીંયા દુકાને બે એવું નારાજ ખુરશી એકલી પડી છે. શેમન લઈ ગયા ગધાડો ગધાડો કરીને.
શાંતિ રાખો, શાંતિ
શું શું?
શું શાંતિ?
રાખો, શાંતિ રાખો.
હા
આખી દુકાનમાં શેમન હતો એટલો તેલના ડબ્બો ખોડની બોરી બે મહિનામાં જ પેલું વાયદે આલી, વધારાના વાયદે. હવે હવને પૈસા હવને આલ્યા પર મારો આખો સોપડો.
હા, હમણાં મન ફોનમાં ઊંધું બોલતા હતા કે મારે વધારો ચેમ ના નાશો, ચો થાવે એમને દૂધ તો હોવું જોવે.
આવો ભૃપા, ડેકુબા આવો આવો આવો, આયો
આયો વધારો આયો તો પૈસા એક્ટિવા ના ભેના વરાડ.
વધારો આયો, આવો
અહીંયા પછી તમે જોયો અમારે દુકાનના પેલા મારે લેવાના છે. તમે
એટલે ભાઈ તમે શાંતિ રાખો, મંત્રી પેલા સરકારમાં તમારે કરાવવા પડે પેલા.
અલ્યા ભે મારી વરોડવાની એક્ટિવા ના પૈસા જોવી મારે.
ઉભા રહે, તમારું દૂધ ચાલુ નથી અહીંયાનું
સારું છે,
છે.
તો તમે પગારમાં વાળજો. હવે હવે મારા ભાગના આવી ભાઈ તું તરત તરત મારે શ્યામન પેલા કનુભાઈ ને અહીંયા પે હવાઈ લઈ ગયા હતા પાછા
હા
પણ અમારે દોણ વાળા લોહી પીજો પેલા આગળ શું જવાબ આલો મારે?
પણ શેઠ હું આલ્યો, તમે શાંતિ રાખો.
એ એક્ટિવા મારા ભાઈ આલી ગયો ભેના.
બે ના આલ્યો, મેં દૂધ ચાલુ કર્યું માર વધા આ ક્યાં મંત્રી કે મહિના વાર છે વધારાની,
તારે ચાલુ કર્યું પણ અમારે બંધ થઈ ગયું ને દુકાનનો ધંધો.
હા હા, અમારે શું દસ દસ
પૈસા લાવી તું
એક્ટિવા પૈસા જોવી મારે ચાલીસ હજારની ભેના.
બોરી દોણની લઈ જાય, દસ બોરી.
અડધા આલો. હું તો એમ કહું મને અડધા આલો. ખોડની બોરીના તેલના ને બધા સોર્યા જૂના પૈસા રહ્યા આઠ હજાર ની છેતાળીસો હતા.
પણ ખમીખો તો સારું છે.
નથી ખંભું તું ચાર હજાર રૂપિયા અત્યારે ને ત્યારે મારે ગતું છે અમન વણા બેઠો દુકાનમાં ભાઈ.
મારા દૂધનું ઘેર ગતું ને તમને ભે આલી વરોડો ભેના વરોડતા ગતું તમે
હવે મારે મારે દસ લીટર દૂધ ભરાવીને એમાં કે મારે શની દોણની બોરીઓ શેમાં વાળવી?
પણ મેં ચાલુ કર્યું છે, બધાને આલી દે, તમે શાંતિ રાખો તો સારું છે.
શાંતિ નહીં રે એમાં, શાંતિ શની રે?
શાંતિ કેની રે શાંતિ.
ફોનમાં તો ચેવું બોલતા હતા, ફોનમાં
ઉભા રહો થોડાક.
તો તારે તારે પેલું જોવરાવું ના પડે વધારો આવે છે કે નથી આવતો?
ટક્કર નતા ચાલતા.
તું હમણાં તું મંત્રી મને કીધું કે હમણાંથી દૂધ ભરાવી બે મહિને વધારો તરત તરત ચોથો આવે.
હમ ચો થાવે, ચો દોરાયું?
જોવરાયું છે, હમણાં જ જોવરાયું છે ભુવા પાસે.
એક્ટિવા મારી લીધી રહ્યો ખાલી બે હમાસા લેવા આવ્યા ભેના એમાં તો
એટલે આ ભુવનનું તું મેલદે એમ નહીં એમ તો
હમ હવે મહિનો દૂધ ભરાય છે આસી અને કે મારે વધારો આવી જાય.
કશું કરું ને મંત્રી તમને દૂધ મથાય છે. તમારે સંબંધ છે સાહેબ, મને ચાર હજાર રૂપિયા હતા ને અત્યારે આલો.
મારે સંબંધ તમારે નહીં રાખવો આવો.
આલુ નહીં કમાયું,
અમારે મારે હું તો કોઈનું ચલાવવાનું નહીં, મારે ના, મારે
નથી કમાયું લેતા આવો બેહો યાર, ઘર ઘરનું બાયણું રોચીને બેહો ના કેમ હાલે? ચાર હજાર આલો અમારા અડધા આલો.
અમારે ચાર
નહીં નહીં
ના
સિત્તેર બાકી છે મારે
નથી ટકવું વળી આલો રાતા ને તારી
હોય હું એ નહીં કહું.
સારું આવી ગયું.
જો લેતા આવો.
લેતા આવજો.
પૈસા લઈને આવો.
લાવું રાવ
પછી આ ઘરમાં તો રોળો ઉઠ
આ તો રડા હોય.
ઓવે હાલવાના એમ કરીને
ભણાવે છે. હાલો કોઈની નથી હાલતો.
કેટલા કેટલા બાજી રાખ્યા તમારે?
ઘરમાં કાઢવા કાઢા પડે.
મારે આઠ હજાર કહેતા કે ચાર હજાર આલો તો અડધા અહીંયા આલું હું અમન તો લાવું તો કે
અને તમારે?
ચાલીસ હજાર ની એક્ટિવા મેં તો મેલીને જોવાનું ભેનો વરાળ કરવાનો હતો મારે તો.
આ મન તો દૂધ, હું તો દૂધ ચાલુ કર્યું એટલે દસ બોરી ડાયરેક્ટ ખોણની આવી લીધી.
એટલે ઠોમકી ના હાલો મંત્રી સાહેબ તમે
પણ હવે અમે વિશ્વા ઉપર કર્યું.
એકને સાલે એવું નહીં,
શું કરો? આ પૂરે
શું કરું છો આ
જુઓ તો કરે
ઉભા રહો તો નહીં પણ શું કરો છો આમ?
માંથી પૈસા નીકળી હતી
પૈસા આલું છું,
પૈસા? એટલે
એટલે પણ
વાટલું ના લ્યા
પણ શું આ ધંધા મોડ્યો છે?
પૈસા છું.
તમે શેઠ રવા દે.
પૈસા આવા નહીં.
શું છે આમાં?
છે હમણાં
અલ્યા કેરોસીન છે.
યા ઓલવો તો ઓલવો.
કેરો શું કરો છો?
પૈસા આલું તમને,
પૈસા તો નહીં યા જોતા.
અલ્યા મરી, અલ્યા આ તો છોકરું તમે મહિને ખાવાનું કરો છો.
આલું તમને પૈસા હું.
અલ્યા ઓને નાની એકલી નથી જોતા, હળવે હળવે હાલતું. આ તો કેરોસીન છે, તમે લેજો રૂ.
આ મેલ્યો.
અલ્યા આવું કરાય ભલા?
પુરે ઉભા રહો, હું આમ જાઉં. પુરે પુરે તમે દૂધ ભરાવાના છો રેગ્યુલર?
દૂધ તો હવે લાવ્યું છે ત્યારે ભરાવાનો જ છું કે
હા હા, રેગ્યુલર ભરાવાના છો?
હવે
હા,
હું નહીં આલું એવું લાગે તમને?
તમે ચિંતા કરશો જ મત.
રો મત તમે.
પોચ પોચ બોરની દોડની બોરીઓ બાકી છે, પોચ કશો વાંધો નહીં, દૂધમાંથી પેલદાર પેલા પગારે વાળશે.
અલ્યા
હું એક્ટિવા લઈ દઉં પાછી આપણે તો એવું હોય તો.
મંત્રી રોવી છે.
ના ઓવે રોઈશ,
અરે તો ભાઈ હોજરીન સોટી નાખી આર્યા મરી જાય તો આપણા માથે આવશે. પેલા રોડિંગ તો નાખવાય હટ નહીં આવી નથી લે.
નહીં, નોમ ત્રણ નોમ છે, એક તમારું નામ છે, એક મંત્રીનું નામ છે.
પણ મંત્રીનું શું કામ નાખ્યું?
હવે રવા દો, અમારા નોમ ચેક કરો તમે, કેસ કરાવજો.
પણ પૂંચી નાખજો,
વધનું નામ ચો આવી?
નથી જોતા, અમાર રૂપિયો નથી જોતો. લ્યા
પૂંચી નાખો.
બિહાર
તો હું પૂછું પર વધારા લઈ જાજો,
જો હવે નથી જોતા, અમે આવતે હાલજો શ્યામન નાય.
પર વધારા હું કહું છું તાર.
તમારો તો ચાર જ છે, વાંધો નહીં. હું તો દૂધમાંથી વાળ્યો. તમે એક કામ કરો, હવે દૂધનો પગાર આવે નહીં,
આ તો આપણે તઈને જેલમાં જાય એવું નથી કરવું. અને ઈયારો આવો, ઈયારો ઈયન.
પણ મારા તો તમારે બેન તો કોઈ નહીં, મારા
એટલે તમે કોક સમજાવો.
ભુરજી, એ ભુરજી,
મારા સિત્તેર રિસોર્ટ છે હેજી વેજી.
તો ગયા
અલ્યા વળી વળી તમે જોતી નહોતું ના કર. હવે રવા દો, પૈસા પાછા આલજો.
પૈસા પછી આવજો,
હમણે
હું એકને રાખવાનો નહીં.
ના ના, પૈસા પાછા આલજો.
પૈસા પછી.
તમે હેડું છે મંત્રી, તમે આપણે બધા પૈસા પછી આવે.
મારી એક્ટિવા
આપજો,
એ હો, આ તો સારું કર્યું આપણી તઈને ભેળા છે, ન કે ઘરનું નળિયું ના રાખો તો આ તો આ તો તરકટ કરતે નથી.
કશું ના રાખે.
આ તો કોઈ ઊંધામાં બાકી જ ના રાખો.
મને તો કપરે બેન થઈ ગઈ છે.
નામ ચો તઈને હાલતો હતો પા.
જ્યાં હમણાં બળી જો તો આપણી શું ભાવ કરો?
વાત હાચી છે.
તમે આવજો શૂટર લઈને હટ નીકળી જાવ એના ઘેરતા.
હું એને કાં તો મારો બેટો.
ઓવે એ હટાવો ના.
હા.
આપજો. એટલે પહોંચ્યા પેલા જોઈ આ છેતરી ભૂરાન છેતરી. એટલે આ તો વઘારવાનું છે. અસલ ઓરિજિનલ તેલ હતું, ચોખ્ખું તેલ પંકજ લાયેલું હતું. એ બુસ મારો એ બીજાના મંત્રી ને બંત્રી બધાય આ શેઠ ની બધા મારું નહીં, ભૂરાનું નહીં. ભૂરો તો ના મરે, ભૂરો તો જો એવા. અરે પોરે મુજકો આવે તો આવે, ના આવે પોરે ના આવે. હા, મારું મોઢે હા.